બગોદરા હાઈવેના સર્વિસ રોડ પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું. બાવળા તાલુકાના બગોદરા ગામે તારાપુર ચોકડીનો ઓવરબ્રિજના સર્વિસ રોડ પર ખાડાઓ પડી ગયા છે. આ વરસાદી પાણી ભરાતા રોડ તળાવમાં ફેરવાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે આ આ રોડ પર ખાડામાં પાણી ભરાતા એકબીજા વાહન ટકરાઈ જાય છે. વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ સર્વિસ રોડ પરથી વાહનો તારાપુર, વડોદરા, સુરત, નડિયાદ વગેરે બાજુ જવા ઈચ્છે છે, ત્યારે અહીં ખાડામાં પડવાથી વાહનોના સ્પેર પાર્ટ પણ બગડી જાય છે. એક ટ્રકની એક્સેલ પણ ભાંગી જવાથી રોડ વચ્ચે બંધ પડવાથી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.